રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રીમોન્સૂન કામગીરી સંદર્ભની અંદર ખાસ કરીને ડ્રેનેજ વોકડા સફાઈ સંલગ્ન તમામ કામગીરીઓ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા હાલમાં ચાલુ છે ખાસ કરીને આપનો જે પ્રશ્ન છે હોર્ડિંગનો ગત છેલ્લે જ્યારે વરસાદ અને વાવાઝોડું આવ્યું ત્યારે રેસ્કો ઝીંગ રોડ ઉપર જે હોર્ડિંગ પડી ગયું હતું સમયાંતરે દરેક જે રાજકોટ મહાનગરપાલિકા હસ્તકના જેટલા હોર્ડિંગ બોર્ડના જે જે એજન્સીને કામ આપવામાં આવ્યું સમયાંતરે સ્ટ્રચરલ ફિઝીબિલિટી ફિઝિબિલિટી રિપોર્ટર ફિઝિબિલિટી રિપોર્ટ આવતો જ હોય છે પરંતુ જ્યારે સાયક્લોન વધુ પડતું જ્યારે સાયક્લોન આવે છે ત્યારે ક્યારેક આવી દુર્ઘટનાઓ બનતી હોય છે સદનસીબે કોઈ પણ જાતની જાનહાની નથી થઈ આ દુર્ઘટના પછી રાજકોટ એડવર્ટાઇઝિંગ એજન્સીના જે એસોસિએશન છે એના મિત્રો સાથે પણ વાતચીત કરવામાં આવી છે અને અમારી અમારા જે વિભાગની જે ટીમ છે એના દ્વારા સ્ટ્રકચરલ ફિઝિબિલિટી રિપોર્ટ માટે પણ અમે લોકો એ લોકોને સૂચના આપીને આગળના દિવસોમાં આ પ્રકારની કોઈ પણ જાતની દુર્ઘટના ન બને એના માટે અમે લોકો આ એજન્સીઓને સૂચના પણ અમારા દ્વારા આપવામાં આવી છે વરુણદેવનું કાંઈ નક્કી નથી હોતું ભાઈ આપનો પ્રશ્ન છે રાજકોટમાં પાણી ભરાશે કોઈ પણ મહાનગર તો અમે વિશ્વના પણ મહાનગર જોયું જ્યારે ભારેથી અતિભારે વરસાદ આવે ત્યારે પાણી સ્વાભાવિકપણે ભરાતા જ હોય છે આપણે નથી કહી શકતા આપણે કોઈ આ દુનિયાનો કોઈ નાગરિક એવું ન કહી શકે કોઈ વૈજ્ઞાનિક એવું ન કહી શકે કે મારા સિટીની અંદર આજે વરસાદ પડી રહ્યો છે તો એક કલાક પછી પાંચ ઇંચ થાય કે દસ ઇંચ થશે એવું પ્રિડિક્શન નથી માંડી શકાતું સાયન્ટિફિકલી એવું પ્રિડિક્શન જરૂરથી માંડી શકાય છે કે આવનારા દિવસોની અંદર વરસાદ આવશે પરંતુ કેટલો વરસાદ આવશે ક્યાં કેટલો વરસાદ આવશે એવું કોઈ પણ જાતનું સાયન્ટિફિક રીઝન નથી હોતું એટલે વરસાદ એક વધુ પડતો જયારે વરસાદ પડતો હોય છે ત્યારે સ્વાભાવિકપણે પાણી ભરાતા હોય છે ભૌગોલિક દ્રષ્ટિએ રાજકોટ છે એ ઊંધી રકાબી છે એક કલાકની અંદર રાજકોટમાંથી પાણી બધું ડેમમાં વહી જતું હોય છે નીચાણવાળા વિસ્તાર છે એમાં આ વખતે અમે લોકોએ રિસર્વે પણ કર્યો છે અને જ્યારે વરસાદ આવે છે ત્યારે નીચાણવાળા વિસ્તારની અંદર જે પ્રકારે હાલાકી લોકોને ભોગવવી પડે છે એ નો ભોગવવી પડે એટલે અમારી જે બાંધકામ શાખાની ટીમ છે એ અત્યારે પ્રયત્નો અમારી કરી રહી છે ચોમાસા દરમિયાન ક્યારેય ખોદકામ થતા નથી જે ડીઆઈ એટલે કે દક્તા ને નાયલ જે પાણીની નવી પાઇપલાઇન રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અમે લોકો જે નાખવા જઈ રહ્યા છે ડ્રેનેજ અને પાણીની જે નવી લાઈન સાત વોર્ડની અંદર અત્યારે કામ ચાલુ છે આ વોર્ડની જ્યાં જ્યાં વોર્ડની અંદર જ્યાં જ્યાં ડીઆઈ પાઇપલાઇનના જે ખાડા ખોદવામાં આવ્યા છે વરસાદ રહે છે એટલે અમે પેચવર્ક કરીએ છીએ એની ઉપર દાવેલું જે ખોદાણ થયું છે સ્વાભાવિક છે કે જ્યારે આપણે ખાડો ખોદતા હોઈએ છીએ ત્યારે એ જ મટીરિયલ પાછું આપણે જ્યારે ખાડામાં નાખીએ છીએ ત્યારે એની અંદર આપણે ડબલું પાણી રેડીએ એટલે જમીનની લેવલની સપાટીથી ખાડો પાછો નીચે આવી જતો હોય એટલે એની ઈચ ઈચ પ્રકારે જ્યારે રોડ ખોદવામાં આવતા હોય છે ત્યારે અમારા દ્વારા પેચવર્ક કરવામાં આવે છે પણ પેચવર્કની ઉપર મોરમ પાથરી અને પ્રોપર પેચવર્ક થાય અમે ચોક્કસ પ્રયત્ન ચાલુ છે ચોમાસાની અંદર મારા દ્વારા સૂચના પણ આપવામાં આવી છે કે હવે પછી ડીઆઈ ના કામો નવા કોઈ પણ કરવામાં ન આવે સ્ટેન્ડિંગ કમિટીમાં પણ મેં અધિકારીઓને સૂચના આપી છે કે હવે કોઈ પણ ડીઆઈ ના કામ નવા કોઈ પણ ચાલુ ચોમાસામાં ન જ કરવા જોઈએ નથી જ કરતા મહાનગરપાલિકા પણ જે કામ શરૂ છે આજે જાન્યુઆરીમાં કામ શરૂ થયું હોય તો સ્વાભાવિક પડે કે જૂન જુલાઈ ની અંદર એ કામ પૂર્ણ થતું હોય છે તો એમાં અમારે એ ખાડા જે બુરાયેલા છે જે ખોદાયેલા ખાડા છે એને બુરી અને પેચવર કરવું પડે વરસાદ આવી જાય છે એટલે અમે લોકો ડામર નથી કરી શકતા